મારું નામ અ, સૌરભ બારોટ છે. આ પિક્ચરની અંદર હું પોલીસ ઇન્સ્પેક્ટરનો રોલ કરું છું, અ, દેવ પટેલ. અને આ મૂવી મારા માટે અ, બહુ જ લાઈક ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આની અંદર મારું જે પાસ્ટ જોઈએ, like past in the sense, મારી જે લાઈફ જોઈએ એમાં મારા જે સસરા કહેવાય, જેમ કે ફાધર ઇન લો, એ ઓલરેડી એ પોલીસની અંદર છે, અ, તરુણ બારોટ જેનું નામ છે, એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ. એટલે એ રોલ આ રોલ કરતી વખતે મને વારે ઘડીએ એમનું જ વિચાર આવે કે હું એવું જ વિચારતો કે જ્યારે ખરેખરમાં એ માણસે લાઈવ આવા કેટલા બી ઓપરેશનો કરીને લોકોને બચાવ્યા હશે. એટલે એ વાતને લઈને હું ખૂબ જ ખુશ છું અને હું પ્રિતેશભાઈ, અ, જેકી સર અને મારા કો સ્ટાર મેહુલ સર અને મેમ્સ બધા.
આવેલા છે, કેમ
સાચી વાત છે. મેં એકચ્યુઅલી વાળ કાપ્યા હતા ફોર the film અને અ, અમારા સેકન્ડ સ્કેડ્યુલ ને ફર્સ્ટ સ્કેડ્યુલમાં બહુ ગેપ હતો. વાળ વધી ગયા, પાછા કાપ્યા, because એ જે રિયલ કેરેક્ટર આવે એ વિગમાં ન આવે. And for me to live R D X, એનું નામ આરડીએક્સ છે છોકરીનું, એ કેરેક્ટરનું, to live character as R D X, I think વાળ કાપ્યા મેં બંને વાર. અને I think જેટલું ઓથેન્ટિકલી, જેટલું ઓનેસ્ટલી આ કેરેક્ટર ભજવી શકાય, મેં ભજવ્યું છે.
મેડમ, રિયલ લાઈફમાં એમએમએ અને મૂવીમાં એમએમએ, એ બંનેમાં અ, તમને હાર્ડ કયું લાગ્યું?
મૂવીવાળું એમએમએ, કારણ કે તમે એકચ્યુઅલી મારી નથી શકતા સામેવાળાને, okay? And there is a lot of control જે તમારે પ્રેક્ટિસ કરવી પડે વાઇલ your shooting. અને તમે ને તમારા એક્શનવાળા જે ભાઈ છે એ એ તો સિંકમાં રહેવું જ જોઈએ, પણ કેમેરા અને પછી તમારું ડાયલોગ, એ બધું જે અ, શું કહેવાય, કે એની જે સિંકનેસ હોય એ હોવા માટે this is, I think, more difficult than real life. Real લાઈફમાં તમને કોઈને મારવું હોય, તમે મારીને ભાગી જાઓ, પણ you can't hit your actual કો એક્ટર જે તમારા જોડે એક્શન કરે છે. અને અ, એ જે ફોકસ છે કેમેરાનું, ત્યાં પ્રોપર લેન્ડ થવું, it is very difficult, it is very challenging.
કોઈ મેસેજ ખાસ મહિલાઓ માટે, જે રીતના તમે શીખી?
અ, મહિલાઓ માટે આ મેસેજ કે ટ્રેન your self. જે अगर आप खुद को ટ્રેન करते हो, જે તમારી પોતાની જાતને તમે ટ્રેન કરશો ને, તમારી બોડીમાં એક જુદું કોન્ફિડન્સ આવે છે, ઓકે? તે જીમ જાઓ કે કંઈ પણ જાતની ટ્રેનિંગ લો, તમારા અંદર જે કોન્ફિડન્સ આવે ને, સામેવાળાની એકચ્યુઅલી ફાટી જશે તમને કંઈ કોઈક વાર છેતરવામાં કે છેડવામાં. એટલે તમારી સેફટી તમારી જવાબદારી છે અને એના માટે તમારે જે પણ કરવું પડે એ તમારે કરવું જોઈએ. And I think training yourself and being alert, being present is the most learning experience કોઈ પણ સ્ત્રી માટે.
Okay madam.